કોરોના અને મોંઘવારીને લઈ ખાનગી શાળાઓમાંથી હાલ વાલીઓ બાળકોને ઉઠાવી સરકારી શાળાઓ અને સસ્તી શાળાઓમાં મૂકી રહ્યા છે. ત્યારે પૂણા યોગીચોક વિસ્તારની હરેકૃષ્ણ વિદ્યાલયમાં એલસી લેવા ગયેલા વાલીઓ પાસે શાળા દ્વારા પહેલા બાકી ફી ભરો પછી એલસી અપાશે તેમ કહેવાતા વાલીઓએ હંગામો કર્યો હતો. તો આપ અને કોંગ્રેસના નેતાઓ પણ વાલીઓ સાથે જોડાયા હતા. કોરોના અને મોંઘવારીને લઈ લોકો હવે પોતાના બાળકોને સરકારી શાળાઓ તથા સસ્તી શાળાઓમાં અભ્યાસ માટે મૂકી રહ્યા છે. ત્યારે મોટી શાળાઓમાં અગાઉ બાળકોના એડમિશન કરાવ્યા હોય અને હાલ કોરોનાને લઈ ફી ન ભરી શક્યા હોય, જેને લઈને શાળાઓ પાસે એલસી લેવા જતા વાલીઓ સાથે શાળાઓ દ્વારા દાદાગીરી કરાતી હોવાનો આક્ષેપ કરાઈ રહ્યા છે. ત્યારે પૂણા યોગીચોક વિસ્તારમાં આવેલ હરેકૃષ્ણ વિદ્યાલયમાં વાલીઓએ હંગામો મચાવ્યો હતો. સ્કૂલ સંચાલકો દ્વારા વાલીઓને એલસી ન આપી ફી ભરો પછી જ એલસી મળશે તેમ કહેવાતા વાલીઓએ હંગામો મચાવ્યો હતો અને શાળા બહાર ધરણા પર બેસી ગયા હતા. વાલીઓએ જણાવ્યું હતું કે ઓનલાઈન શિક્ષણ છતાં કોમ્પ્યુટર ફીની માંગણી કરાઈ રહી છે અને એલસી આપવામાં આવતી નથી.
હરિકૃષ્ણ સ્કૂલમાં વાલીઓને ટ્રસ્ટીઓ દ્વારા, પ્રિન્સિપાલો દ્વારા, શિક્ષકો દ્વારા આટલી બધી ધમકી દેવામાં આવતી હતી, ભાઈ ફી પૂરી ભરો ત્યારબાદ તમારા પેપર લેવું, ત્યારબાદ તમને રિઝલ્ટ આપશું. કોઈને લિવિંગ સર્ટી જોતું હોય, કોઈ વિદ્યાર્થી ઓનલાઈન ન ભણ્યા હોય તો પણ એમને રિઝલ્ટ કે લિવિંગ સર્ટી આપતા નહોતા. એટલા માટે આ વાલીઓના બધાનો અહીંયા માથાકૂટ હાલતી હતી, કોઈને રિઝલ્ટ નહોતા લેતા. અમને ફોન કરવામાં આવ્યો કે ભાઈ અહીંયા આવો ને. આની પહેલાં પણ અમે બે ત્રણ દિવસ પહેલાં એક ફેરો આવ્યા હતા કે એક વિદ્યાર્થી જે ગામડે વહી ગયા હતા, બે વિદ્યાર્થી જ હતા ભણતા હતા, અને એમાંથી એક વિદ્યાર્થીને એને ઉઠાડી લેવો હતો અને એક વિદ્યાર્થીને ગામડે સરકારી સ્કૂલમાં ભણવું હતું કે મને લિવિંગ સર્ટીને રિઝલ્ટ આપે એવું કરાવડાવો ને. હું અહીં સ્કૂલે આવ્યો, અહીંના ટ્રસ્ટી હરિકૃષ્ણ સ્કૂલના અરુણભાઈ છે, એ કે મારે આવી હાથ સ્કૂલ હાલે છે, ફી પૂરેપૂરી હું લે, સરકાર કહે તો હું માફ કરે. એ વાલીએ છ હજાર રૂપિયા આપ્યા. મેં કીધું દસ હજાર હું આપું, આ ચોત્રીસ હજાર પાંચસો છે, દસ હજાર હું આપું, છ હજાર એ આપે, સોળ હજારમાં એને તમે રિઝલ્ટ આપી દો, લિવિંગ સર્ટી આપી દો, એટલે વિદ્યાર્થી ભણી કે ગામડે વહી ગયા છે, તમારું ઓનલાઈન શિક્ષણ એને લીધું નથી, તો ફી તમે શું કરવા માગો? એ કે વિદ્યાર્થીના વાલી ઉપર વારા ઘણી ફોન આવે ભાઈ તમે લિવિંગ સર્ટી જોતું એટલે લઈ જાઓ, ફી ભરી દો. હવે ફીની ઉઘરાણી કરે કે લિવિંગ સર્ટી આપો, કે ફી ભરો પછી લિવિંગ સર્ટી આપે. આટલી બધી દાદાગીરી હતી. એટલા માટે અમે અરુણભાઈ પાસે આવ્યા હતા કે મારી આવી હાથ સ્કૂલ વાળો ફી પૂરેપૂરી લેવામાં આવશે, તમારે થાય કરી લો. આ વિદ્યાર્થી અમને કહેતા હોય તો વિદ્યાર્થીને શું કહેતા હશે? એટલા માટે અમે આવ્યા છીએ વિદ્યાર્થી વાલીઓને સાથે સહી, વિદ્યાર્થીઓને સાથે સહી. આના માટે જે વિદ્યાર્થી ભણ્યા નથી એમને લિવિંગ સર્ટી આપી દે, રિઝલ્ટ આપી દે. અને ઓનલાઈન શિક્ષણ હજી હાલે છે, કોઈ શિક્ષકોનો સ્ટાફ પૂરતો નથી. શિક્ષકોનો ફોન આવે છે કે ભાઈ અમારે કાયદેસર પગાર અમને આપતા નથી, બતાવે છે પગાર બીજો, હમણાં સ્ટાફ ઓછો કરી નાખ્યો છે. શિક્ષકોનો જે વિદ્યાર્થી શિક્ષકો ભણવા જોઈએ, શિક્ષકો શિક્ષકો પૂરા નથી અને પગાર બીજા શિક્ષકોનો આપે, શિક્ષકો આ બીજા હોય છે. એટલું બધું છે.
તોય છતાં ફી ઓછી કરવામાં આવતી નથી. બાર ટકા આ સ્કૂલે પાછું બાર ટકા આ વર્ષે ફી વધારો કર્યો છે. ઘટાડવાની જગ્યાએ આ વખતે બાર ટકાનો ફી વધારો કર્યો છે. એટલા માટે અમારે ધરણા પર બેસવું પડે તો ધરણા પર બેસીશું, પણ આ ન્યાય લઈને બેસીશું વિદ્યાર્થી માટે. આ સરકારની સાથે લેવાવાળી છે આ છે હરેકૃષ્ણ સ્કૂલ. ભાઈ, સરકાર કહે તો માફ કરશું, સરકાર કહે છે તો કરતો નથી. એટલો બધો પાવર એને છે, ફી માફ નથી કરવો.
પુણા યોગી ચોક વિસ્તારમાં હરેકૃષ્ણ સ્કૂલમાં વાલીઓએ હોબાળો મચાવી ધરણા કરતા સંચાલકો દોડતા થયા હતા. વાલીઓ સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ પણ જોડાયા હતા. ત્યારે હવે જોવું એ રહ્યું કે આ મામલે શું નિવેડો આવે છે. Azhar Qureshi, G twenty four news.